સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના દેવપુરાના પાટીયા પાસે એક ઇકો કારનું ટાયર ફાટતા ગાડી પલટી મારવાનો બનાવ બનવા પામ્યો હતો. આ ઘટનામાં એકનું મોત તો 8 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી મુજબ તાલુકાના દેવપરાના ગામના પાટિયા પાસે ઇકો ગાડી ટાયર ફાટતા ગાડી ડિવાઈડર સાથે અથડાતા ગાડી પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં 38 વર્ષીય મહિલા કરીમાબેન ભીખાભાઈ નાગોરા મામાણીનું સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તેમજ ગાડીમાં સવાર 7થી 8 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જે બાદ આ તમામ ઈજાગ્રસ્તોને 108 દ્વારા સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો ઘટનાની જાણ થતાં જ પાણસીણા પોલીસ ઘટના સ્થળે પહોંચી મહિલા મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.